નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે હવે માત્ર નવસો નવ્વાણુંમાં ફોરજી ફોન મળે છે? આજે આપણે જોઈશું જીઓ ભારત V four four G. અને જો તમે કીપેડ ફોન વાપરો છો અને જો ફોરજી ઇન્ટરનેટ જોઈએ છે તો આ વિડીયો તમારા માટે ખાસ છે. આજે આપણે જીઓ ભારત V four ફોરજીનું અનબોક્સિંગ કરીશું. આ રીતે એનું બોક્સ છે અને આજે આપણે એને બોક્સ ઓપન કરીશું. આ રીતે આપણને એક વોરંટી કાર્ડ મળી જાય છે જીઓ કંપનીનું. અને આ છે જીઓ કંપનીનું આ ચાર્જર છે ને આ ચાર્જર આપણે કયું આવે છે એ પણ જોઈ લઈએ. આ ચાર્જર છે જીઓનું વી એટ ચાર્જર છે અને આ રીતે આ ચાર્જર છે. અને આ છે જીઓનો ફોન અને આ રીતે એનો લુક છે, હું જે તમને બતાવી રહ્યો છું. આ આ રીતે અહીંયા આગળ વી એટ ચાર્જર લાગશે અને three point five mm jack ને એ માઇક આવશે. અને આ રીતે અહીંયા આગળ દોરી પણ ભરવાશે. અહીં આગળ દોરી લગાવી હોય ગળામાં લટકાવવા માટે ફોન, તો આ દોરી પણ અહીં લગાવાશે. અને આ રીતે એની ડિઝાઇન છે. અને આ કીપેડ પણ જોઈ લઈએ, કીપેડ પણ સ્મૂથ છે. અને આ રીતે આ ફોન છે, ઝીરો પોઈન્ટ થ્રી એમપી કેમેરો આવે છે અને જીઓનો લોગોવાળો સિમ્બોલ છે. અને હવે આપણે એની પાછળનું બેક પેનલ કે ઢોકણું ખોલીશું. આ પાછળનું આ રીતે પાછળનું ઢોકણું પણ મજબૂત છે જો. અને આ રીતે આ કેમેરાની ક્વોલિટી છે. અને આ રીતે આ ફોન છે. અને એક આ જીઓ કંપનીની આ બેટરી આવે છે બીએલ ફાઇવ સી, જે નોકિયાને એમની અંદર આવતી હતી એ ટાઈપની જીઓ કંપનીની જીઓ લોગોવાળી આ બેટરી છે. અને હવે આપણે આ મોબાઈલની અંદર નાખીશું આ રીતે. આ ફોનની અંદર તમારે સિમ કાર્ડ ફોરજીનું જ ચાલશે, જીઓ કંપનીનું જ ચાલશે, નહીં એરટેલનું ચાલશે, ના આઈડિયાનું ચાલશે. ઓનલી ફોર ફોરજીનો ફોન, ફોરજી ફોન છે એટલે ફોરજી કંપનીનું જ કાર્ડ ચાલશે જીઓનું. અને અહીં આગળ જીઓનું સિમ કાર્ડ નખાશે, અહીં આગળ મેમરી કાર્ડ નખાશે. આઠ જીબીથી લઈને એકસો અઠ્યાવીસ જીબી લગીને સપોર્ટ કરશે. અને આ રીતે આ બેટરી અંદર નાખીશું. આ રીતે આ રીતે બેટરી આવે અને ફોન ઓન કરીશું. આ રીતે એની ડિસ્પ્લે છે ઓન થતાં, અને આ રીતે એનો સાઉન્ડ છે, જો મોટો સાઉન્ડ છે. અને આ રીતે સ્કીપ કરી નાખીશું અત્યારે બધું મેનુ માટે. કીપેડ પણ તમને બતાવી દઉં છું, સ્મૂથ એકદમ ચાલશે આ. અને બેસ્ટ ક્વોલિટીનો આ ફોન છે અને આ ફોરજી ફોન છે, ઇન્ટરનેટ માટે ઇન્ટરનેટ માટે પણ સારો છે અને કોલિંગ માટે પણ સારો છે. આ રીતે જોઈશું હવે અંદર તો અંદર કોલિંગનું આવે છે ઓપ્શન. અને આ છે કોન્ટેક્ટ, કોઈ આપણે સેવ કરવા હોય તો અંદર સેવ થઈ જશે. અને આ છે મેસેજ, મેસેજ પણ આપણે કોઈ લખવા હોય, સેવ કરવા હોય તો મેસેજ આવે તો સેવ પણ કરી શકાય. અને અહીં આગળ આ કેલેન્ડર છે અને આ કેલ્ક્યુલેટર છે અને આ ટોર્ચ છે. ટોર્ચ આપણે ચાલુ કરીશું, સ્વિચ અંદરથી પણ ચાલુ થશે. આ રીતે ટોર્ચ છે, જો અજવાળું પણ સારું છે આ. અને આ રીતે અહીંથી સ્વિચથી જ બંધ થશે અને આપણે આ જીઓ સાવન છે. જીઓ સાવનની અંદર આપણે ઇન્ટરનેટ વાપરી શકીશું. ઇન્ટરનેટ આ 4G ફોન છે એટલે ઇન્ટરનેટ જોડે આવે જ છે. એટલે કે ના જીઓ સાવનની અંદર એમપી થ્રી સોંગને એવું બધું અલગ અલગ આપણને જોવા મળશે. અને આ છે જીઓ સિનેમા. જીઓ સિનેમાની અંદર આપણે પિક્ચર કે કોઈ એવું કંઈ જોવું હોય તો જોવાશે. અને આ છે આ છે મલ્ટીમીડિયા. એમપી થ્રી પ્લેયર આવશે, વિડીયો આવશે, રેડિયો આવશે, ફોટો આવશે. આ રીતે મલ્ટીમીડિયાની અંદર આવશે. અને આ છે નોટ્સ. નોટ્સની અંદર કોઈ આપણે લખવું હોય તો આપણે સેવ કરી શકાય લખીને. અને આ છે ફાઇલ મેનેજર. ફાઇલ મેનેજરની અંદર તમે અત્યારે ફાઇલ મેનેજરની અંદર અત્યારે ફોનની મેમરી છે અને નીચે જ્યારે એક્સ્ટ્રા મેમરી નાખશો એટલે આ રીતે મેનુ એક નીચે બની જશે. અને આ રીતે આ જીઓ પે છે. પી જીઓ પેની અંદર જીઓ ગૂગલ પેની જેમ જીઓ પે પણ કરી શકાય. તમારે કોઈ રિચાર્જ કરવું હોય તો જીઓ પેથી કરી શકાય. અને આ છે ઇન્ટરનેટ બ્રાઉઝર. ઇન્ટરનેટ બ્રાઉઝરની અંદર તમે સર્ચ કરાવી શકો ગૂગલમાં જઈને અંદર. અને આ સેટિંગ છે. સેટિંગની અંદર તમારે પહેલું તો કનેક્ટિવિટીની અંદર જો કનેક્ટિવિટીની કનેક્ટિવિટીની અંદર બ્લૂટૂથ સેટિંગ મળશે અને ફ્લાઇટ મોડ અને નેટવર્ક સેટિંગ મળશે. અને આ રીતે છે ડિસ્પ્લે. ડિસ્પ્લેની અંદર જોઈશું તો વોલપેપર અલગ અલગ કંપની આલેલા છે. આ રીતે અલગ અલગ આવશે. અને આ રીતે બ્રાઇટનેસ વધતી ઓછી અહીંથી થશે. જો બ્રાઇટનેસ માટે અંદર જવું પડશે મેનુની અંદર. અને આ રીતે પ્રોફાઇલ છે. પ્રોફાઇલની અંદર normal, silent, meeting, outdoor, personal એ રીતે પ્રોફાઇલ છે. અને કોલ સેટિંગની અંદર આપણે જોઈશું તો કોલ ફોરવર્ડ છે, કોલ વેટિંગ છે, ઓટોમેટિક રીડાયલ છે. અને આ રીતે ફોન સેટિંગ છે અને આ સિક્યુરિટી સેટિંગ છે અને ટાઈમ એન્ડ ડેટ છે અને આ ફેક્ટરી રીસેટ છે. અને આ રીતે સેટિંગનું મેનુ છે. અને અહીંથી આપણે જોઈશું ક્લોક. ક્લોક છે. આ એલાર્મ અહીંથી સેટ થશે, તમારે એલાર્મ સેટ કરવું હશે તો. અને આ રીતે કેમેરો છે ને કેમેરાની હવે ક્વોલિટી પણ તમને બતાવી દઈશ. આ રીતે જો કેમેરાની ક્વોલિટી આ રીતે છે. ઝીરો પોઈન્ટ થ્રી કેમેરો આવશે ને એક પોઈન્ટ સિત્યોતેર ડિસ્પ્લે આવશે અંદર. અને આ રીતે આ ફોન છે ફોરજી. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને આવા વધુ ગુજરાતી ટેક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.